સરકારની પીએમ પોષણ યોજના અંતર્ગત લાખણી તાલુકામાં કુલ કેન્દ્રો 175 આવેલા છે, જેમાં ફરજ બજાવતા સંચાલકો, રસોઈયા, મદદનીશ મળીને કુલ 558 કર્મચારી ફરજ બજાવે છે, જે તમામ કર્મચારીઓ એસટી, એસસી, ઓબીસી વગેરે જાતિનો સમાવેશ થાય છે. જેમાં પીએમ પોષણ યોજનાના કર્મચારી કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ તાલુકાની તમામ પ્રાથમિક શાળામાં સવારે 11 કલાકથી 4 કલાક દરમિયાન પીએમ પોષણ યોજના હેઠળ તાજું ગરમ ભોજન બનાવીને પ્રાથમિક શાળાના નાના બાળકોને જમાડવામાં આવે છે. જેમાં કામ કરતા કર્મચારી વિધવા, ત્યક્તતા, અપંગ તેમજ ગરીબ વર્ગના ભાઈઓ બહેનો છે અને તે કર્મચારીઓને માનદ વેતન સરકાર દ્વારા આપવામાં આવે છે, જેથી તેમનું ભરણ પોષણ થાય છે. નામદાર સુપ્રીમ કોર્ટના સૂચન અને ભારત સરકારની ગાઈડલાઈન મુજબ સરકારી સ્કૂલમાં ગરમ અને તાજો રાંધેલો ખોરાક આપવાની ગાઈડલાઈન છે. તેમાં લાખણી તાલુકો છૂટાછવાયા વિસ્તારથી પથરાયેલો છે, તેમજ ભૌગોલિક દ્રષ્ટિએ પણ આ તાલુકામાં ચોમાસાની સિઝનમાં અમુક વિસ્તારોમાં વાહન પણ જઈ શકતા નથી, જેને કારણે ફૂડ સિક્યોરિટી બાળકોને ગરમ ભોજન આપવું ફરજિયાત છે. અમુક ગામમાં વાહન મારફતે ભોજન પહોંચ્યા વિના રહેવાથી બાળક ભોજનથી વંચિત રહેશે, જેથી ફૂડ સિક્યોરિટી એક્ટનો ભંગ થવાની શક્યતા રહેશે. જ્યારે આ કર્મચારીઓ દરેક ગામની પ્રાથમિક શાળામાં જ ભોજન બનાવી દરરોજ રાંધીને છેલ્લા 40 વર્ષથી બાળકોને જમાડે છે અને રોજગારી મેળવે છે. જેથી આ યોજના ચાલુ રાખવાની માંગ કરી NGOને આપવાની હિલચાલ થશે કે આપવામાં આવશે તો હક માટે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
તાજેતરમાં સરકારશ્રી દ્વારા બનાસકાંઠા જિલ્લામાં છ એક તાલુકામાં સેન્ટ્રલાઇઝ કિચન શેડ બનાવવા માટે જમીનની કવાયત હાથ ધરી અને મધ્યાહન ભોજન યોજના એ NGOને સોંપવાની કવાયત હાથ ધરી છે. તેના વિરુદ્ધમાં આજે લાખણી તાલુકા સંચાલક મંડળે અમે આવેદનપત્ર આપ્યું છે કે આ યોજના સાથે માત્ર લાખણી તાલુકામાં જ 500થી 60 જેટલા ગરીબ પરિવારો આ પીએમ પોષણ યોજના સાથે જોડાયેલા છે અને આ યોજના થકી એમનો પરિવાર નભી રહ્યો છે. તો આ યોજના NGOને ન સોંપાય એના માટે આજે અમે સરકારશ્રી તરફ આવેદનપત્ર આપ્યું છે.